હાય ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? તો યુટ્યુબની સાથે જોડાઈ જાઓ આપણી લાઈવની સાથે ને લાઈક કરી દેજો ને નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. ને ચાલો પછી બોલો, નવીનમાં શું છે બધાને? લાઈવ સ્ટ્રીમને લાઈક કરજો ને ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. શું ચાલે છે પબ્લિક? બોલો બોલો, નવીનમાં શું છે? બોલો બોલો ભાઈ, બોલો બધા. તમારા ભાઈને આવી ગયો છે બુખાર, એટલે ઓછું બોલશે, પણ તમે કમેન્ટ કરીને પૂછશો તો હું કમેન્ટમાં જવાબ જરૂર આપીશ મારો ભાઈ. લાઈવ સ્ટ્રીમને લાઈક કરો અને નવા હોય બધા સબસ્ક્રાઈબ કરો. લાઈવ સ્ટ્રીમને લાઈક કરો ભાઈ, લાઈવ સ્ટ્રીમને લાઈક કરો ને ઉપર લાલ સબસ્ક્રાઈબનું બટન છે એને દબાવીને સબસ્ક્રાઈબ કરો. અને અમારા બ્લોગ જોવા હોય તો અમારી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો કે કડાના, દરિયાના, તમને જે બ્લોગ જોવા હોય એ જોવા મળશે અમારી યુટ્યુબ ચેનલ ઉપર.
જે બધા ભાઈઓ નવા લાઈવ સ્ટ્રીમમાં જોડાયા હતા એનો ખૂબ ખૂબ આભાર ભાઈ, ને લાઈક કરી દેજો લાઈવ સ્ટ્રીમને, ને નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. ઘણા ભાઈઓ કમેન્ટો કરીને પૂછતા હતા કે ભાઈ, તમારી ચેનલ મોનિટાઈઝ થઈ? તો ભાઈ, મારી ચેનલ હજી મોનિટાઈઝ નથી થઈ, પણ હમણાં થઈ જશે, તમારો સપોર્ટ રહે છો તો સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઈક કરજો લાઈવ સ્ટ્રીમને. ને બાકી બોલો, તમે શું નવીનમાં ચાલે છે જણાવજો મને જરૂર. ઘણા ભાઈ પૂછતા હતા કે ભાઈ દરિયામાં, તો દરિયામાં ભાઈ હમણાં નથી જવાના, તો આપણે કેકડાના વીડિયો બનાવશું, તો કેકડાના વીડિયો જોવાની પણ બહુ મજા આવશે. તો ને ના જોયા હોય તો મારા બ્લોગ ઉપર જઈને જોઈ શકો છો, ચેનલ ઉપર જઈને. ને લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો નવા બધા ભાઈઓ. ને આવા નવા બ્લોગ કેવા ગમે છે તો એ પણ કમેન્ટ કરીને કહેજો. તો બધા નવા ભાઈઓ ઉપર લાલ બટન દબાઈ દેખાય છે ને એને દબી દેજો, એટલે અમારી ચેનલ જો નવો બ્લોગ આવશે તો તમારી સાથે આવશે. ને લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દો. ચલો ભાઈ, લાઈવ સ્ટ્રીમને લાઈક કરો, લાઈવ સ્ટ્રીમને લાઈક કરો. શું ચાલે છે તમારે બધાને? આજે તમારો ભાઈ છે તાવ આવી ગયો છે જરાક, એટલે જરાક ઓછું બોલશે, પણ તમે બોલશો તો એનો જવાબ જરૂર આપીશ.
શું ચાલે છે પબ્લિક? બોલો બોલો. લાઈક કરો લાઈવ સ્ટ્રીમને અને ચેનલને ન હોય તો માથે લાલવાળું બટન છે ને દબીને સબસ્ક્રાઈબ કરો અને કેકડાના ને મચ્છીના બ્લોગ તમને જોવા મળશે બધીને. તો અમારી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો તમે.
હું છું.
તો બધા નવા ભાઈઓ લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દો ઝપટથી ને ઝપટથી આપણું લાલવાળું સબસ્ક્રાઈબનું બટન દબી દો.
હાલો હાલો, આગળ હો.
ફટાફટ જલ્દી કરો. હાલો.
હા, તો અહીંયા મારી પડખે જ છે.
હાય ભાઈ, હાય ડોન. હા ભાઈ, ડોન ડોન ભાઈ, હાય હાય. મુકેશભાઈ, શું ચાલે છે મુકેશ ડોનભાઈ યુકે મેં? હાય ભાઈ, હાય ભાઈ. લાઈવ સ્ટ્રીમને લાઈક કરજો ને નવા હોય બધા સબસ્ક્રાઈબ કરજો. ડોનભાઈ, તમારે યુકેમાં શું ચાલે છે? હું રુદ્રભાઈ, હું બોલો બોલો રુદ્રભાઈ. લાઈવ સ્ટ્રીમને ભાઈ લાઈક કરી દો, બધા લાઈક કરી દો ને ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લો. હાય હાય ભાઈ રુદ્રભાઈ, હાય હાય.
રુદ્ર સોનાર ભાઈ, બોલો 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 ભાઈ, બોલો બોલો. ચલો તો ભાઈ, આજના લીધે એટલું જ રાખવાનું છે લાઈવ સ્ટ્રીમ, કેમ કે તમારા ભાઈની તબિયત જરા ખરાબ છે, તો કાલે પાછા મળશું. ચલો તો બાય બધાને. લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દેજો. ને આ અમારો ટેણી જો અહીંયા આવ્યો તો જોજો, કાકાને ઉઠાડવા આવ્યો તો કાકા ધાબળો ઓઢીને ઉતા છે એના. તો ભલે ભાઈ, લાઈક કરી દેજો નવા હોય બધાને, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને ચલો ડોનભાઈ, નવી પાછી કાલે મળશું. Thank you ભાઈ, ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.
એક નામ જ.